ખરેખર.
અલે ટીના,
અલે આ ખાટોબા કોઈ જગ્યા
જો જીયા ભાઈ,
આ બે ભાઈ ગયા હતા ગામમાં ખરીદી કરવા.
વાહ ભાઈ વાહ હો, તમારા બે ભાઈઓનો હંપ જોઈને તો આખું ગોમ ખુશ થઈ જાય છે હો ભાઈ.
ખરેખર?
હા, કરણ અર્જુન જેવી જોડી છે.
હા, રામ લક્ષ્મણ જેવી.
હા, અને હું તો કહું છું આવી શેઠ જિંદગી સુધી આવી રાખજો રાગ.
હા, ના ના ના, અમાર તો હું અમાર તો એકબીજાને એક થાળીમાં જ ખાઈએ છીએ.
હા ભાઈ, મને આ રે ગમે
હા, અમે કદી જુદા પડીએ જ નહીં.
રામ લખનની
છે.
ની જોડી
વાહ ભાઈ વાહ,
જોડી રે જગમાં કોઈ શકે ના તોડે, એ
એમાં કે ના તોડી
વાહ ભાઈ વાહ.
આપણી રામ લખનની જોડી.
ને કહો આપણો ખબર છે ને, અત્યારે કરજુગમાં તો બે ભૈયા ભેગા નહીં બે એકતા, ખબર છે ને?
હા હા, બોલો બોલો. પણ એ રે ખાટુભા, મને સારું એ રે નહીં આવડતું હોય છે ને, ભેગું નહીં રહેવાનું, લડવાનું એ બધું નહીં ફાવતું મને.
એ તો બેટા બધી અમને જ ખબર છે. આ તમે જે છો ને બરાબર છો બેટા.
એમ કોઈ અમારો કોઈ વિચારો એવો નહીં આવતા કે એવું ખબર જ નહીં પડતી અમને તો.
હા
આમાં તો ગરમી કાં તો આઘો પાછો હોય ને, અરે આ બલ્લો જોજો, અમે આઘો કે આ ટીણો જોજો, એવું કરે.
તો ભગવાનને તમારા બે ભાઈઓ ઉપર હે મેકી છે, અને આવા ને આવા તમે હંપ રાખશો ને તો તમારા બાપનું નામે ઉજળું થાય.
હમ હા, ના એ તો બરોબર ખાટુભા, અમારે તો શું કાં ઝઘડવું પડે.
ગમે જેવો અંગારો પડે પણ બેટા કદી ખરું ને લગાડવાની કોશિશ ના કરતા.
એટલે આરો ક્યાં મારો ઠેલો લેવો છે અશોક, પ્રવાસ જવાનો છે પણ કે હે મોંઘા ત્યાં તાનું બે ત્રણ જણ લઈ આવ્યા.
ઓવે સારું બેટા હો, સારું, આવો હંપ રાખજો બેટા, અને આ આવી જીવનમાં પ્રગતિ કરતા રહો.
હમ ના ના ખાટુભા, અમારે તો મો તો શું કહેવાના આવે છે કયો.
સારું સારું હો ભાઈ.
લે બેટા, ભલે બેટા,
હા,
રોમ લખનની જોડી ખરેખર ભાઈ ખરું હો, તમને ધન છે હો.
હા, કોઈ તોડી ને કાન
હા, ધન ધન ધન.
બે જો હરખો પાછો આ પગો મેકી દે હરખો.
કમ્પ્લીટ બેજો ભાઈ.
આશી કે ચેટલા રહ્યા છે ના ગોમમાં જ્યાં બોલો ભાઈ બે લાવજે પકોડી મગાવ. હલો
હેલો, હા બોલ, અવાજ નહીં આવતો?
હલો, ચેટલા રહ્યા? પકોડી લેતા આવજો મારા માટે.
હું તો આ ઘેર પકવા આવ્યો બે જણા.
અલ્યા ચાના આવો છો? હા રેડો,
તો પેલા ના કેવું પડે પકોડી લાવ્યો હતો.
પણ ખબર ના પડે મન ભાવસ જ લેતા આઈએ.
હું તો કોઈ લાવ્યો નહીં, મેં ભાઈને બે આયા ઘેર આયા હેડો.
અમે કદી કદી લાયા છો કશું? મગાઈએ તો લાવો, કદી મનથી થયું લાવું એમ?
અને પણ તારે કેવું પડે ખાવી હોય તો.
અલે પણ પ્રેમથી લઈને આવ્યો તો શું જાય તમારું?
હા એ બસ લાવશે.
હા રેડો, ના લઈ જજો. હા આજે બધું કેટલું કોમ કોમ કોમ, હજી તો ઘેર જઈને રોધવાન સન. આયો.
જબ્બર તમાકુ બનાવી છો જબ્બર.
આ સંપામાં
અલ્યા રોશની, હું કરું બેટા?
આ કોઈ નહીં, આ તમાકુ થોડો થોડો પેલો
હાય થાશી થાશી બળી થાશી.
થાશે
આ બે
શાથી લઈ ભાગો ના કહું. આ તો બટકણ જેવું.
હા તમાકુ તો જબરી કરી સાલી.
ઓહો, મજૂરી કરીએ છીએ, બે ટંગ નેદવા આવું છે, થોડો થોડો ઉગારો થઈ જશે, કીધું લઈ લઉં.
બેસ બેસ કે બાપ, કોમ કર્યામાં કર્યામાં અડધી થઈ જાય ને શાર તો.
તાર બેસ્યું.
અને હું કહું છું, શાંતિ એકલી એકલી શામ હેતરમાં આવી છે એમ કીધું, બીજા બધા શા
અ તાન આયો આય ને મા દિયર બે તો જ્યાં છું ગોમમાં, અને મા દેરાણી તો તો હશે ને હું શું માં આવું તો મરી નહીં ગયો, તને ખબર તો છે ના.
અને તાર દેરાણી શું છે?
પિન પિયર ઓય શો છો એ તો ઓય નહીં પિયર છે
તે ગોડી ખબર છે નહીં પડતી કે દેરોણી દેરોણીને લાઈ ગયા ને ખેતરમાં ના કોમ કરાવવા તો બે જણા શેવ રૂપાળું નેઠ કોમ ફટફટ બે ઓળે કે અંગાથે અડી હા મુર્દો ગોડો રોલો ખબર જ પડતી નહીં તાણ.
યા. અરે અરે હવે મારે
અને હોભળ બોડાળ ભાઈ તો કોઈ ખબર પડતી નહીં. તમે એકલો કોમ કરી કરીને મરી જહો, હારું લુગડું નહીં પાડો. ઓમ ના અમે લીલા લાકડે ઠાઠડી એમ જતો રહેશો. અને તમાર દેરાણીને લાવો તો કણમ થોડું તપા તો ખબર પડે.
અરે પણ પણ હું એ શું કરું કયો તમે? અને એ તો આવું છે તે કોમ કરીને ઈવન જે થતું હોય એ કરીને પછી એ તો ઈવન મન થાય એટલે જતો રહે છે પિયર, તે બે મહિને ત્રણ પંદર વીસ દાડે આવું.
અને હોભળ એ બે તવાર તવાર બે તાર દિયો ને તારો તારો ઘરવાળો બે પૈસા કા કે રોડો રૂપાળો બજારમાં ફરસ.
ઓહો,
હા એ બલ્લે શો હારો હારો લુગડો પહેરીને શો બધો. અને તમારા ટીણિયામાં કોઈ શશુકાર સા કોઈ શશુકાર નાના તના સોજે. હા મુર્દી બુઠી મારા તારી જેટલી ઉંમર હતી ને તારી જવાનીમાં મારી જવાની જાન હતી ને આમ આમ બોર જેવડી તો સોની પહેરતી હોનાની, અને તમારા આવડુંમાં નંગ વાળું નથણું લીયાલી થાય એમાં તો. અને બેટા મારે તો હું પણ આ તો તારા માટે કહું, તારા માટે હું કહું છું.
બુદ્ધિ એ વેશી મારી હમણાં. પણ હું તો શું કહું લા, હું ઝઘડા બાબત નહીં બોલતી.
આલી એવું ના હોય ગોડી, હાસામાં તો કેવું પડે. અને શું ઝઘડા કરવાના આવે છે, કહેવાનું હોય કા તાણ. અને આ કાલ શેડી આ બોડાળ ભાઈ બોડાળ ભાઈ તો જતા રહેશે મારીન, તમારો વખો રહેશે. તમે બધું ભેગું કરી આલશો અને તમારે દિયો ને તમાર દેરવાણી બધો કબજો કરશે. આ બધી જમીન બથે પડશે, ભેગું તમે કરશો. અને આ તો શું છે, મારે તો ના કહેવાય પણ તારા ઉપર મને દયા આવે કે એટલે કીધું.
સાચી વાત સંપામાં.
આ આ ગુણિયા લઈ આવેલી હળગાવા.
શું હેડે તે? હા, અમારીથી લીધો કે અમારીથી લીધો?
હા હા ના નાગજીભાઈ લીધી લાવી.
હા આ પાછળથી ઘાઘરો ઊંચો થઈ ગયો.
આ તે હરખું કરી દે.
થોડો તાર ભા લાયા તા, પણ થોડો માપ વગરનો ટૂંકો લાયા કા. અને જો
ઈવાન તો બાપાને શું ખબર, લાયા એ મહત્વનું કહેવાય.
હમણાં વડનગર ગયા તા તે નવ નંબરનો સંપલ લાયા.
હા
નવ નંબર મારતો તન બળી છે, હાથ ના આઠ તો સાલા.
ના ચાલો,
આ હળગાવા જોવા કીધું.
હા હળગાવા જ જોવ જ ને.
હળગાય સાથે તાણા હળગ છે તો.
એ વાત હાશી સંપામાની. હું એકલી મજૂરી કરી કરીને મરી જાઉં ને એ તો ઈવાના પિયર શાંતિથી કદી હું આ સો સાત મહિનાથી પિયરનો ગોદરું પાડી નહીં અને આ બે જણા રખડશી. પણ જવા દે ને હવે, મારો કોઈ કોઈને કોઈ કેવું નહીં, મારથી થાય એટલું કરું.
પોણી એ શાયડો શિખર કેટલા રહ્યું પોણી. અને કાળિયાને ને કાળિયાની બહેરીને હવારોનો ચાર વાગ્યાનો પોણી વાળવા આવ્યો છું, ખબર ના પડે કે શાક નાસ્તો લઈને જઈએ કોક. હા બેટા બસ ઘેર પડી રહું છે. બાઈક લાયા છું તે બાઈક લઈને ફરશી અને હારો હારો લુગડો પહેરી ફરશી. રાયડો પાકશે એટલે રૂપિયા ગણવા આવશી. ના ના કોમમાં તો લ્યા મેઠા ભાઈ
લે શેવુભાઈ, પોણી વાળી છે ભાઈ,
પોણી લ્યા છે, લ્યો શાયડો છે કે બાદ નીકળ્યા છો?
એવું છે? આ જવું છે, થોડું કોમ હતું કે બુન્નાઈ જવું છે, થોડું કોમ છે કે
ઓહો ઓહ
હું તો આટલું છેલ્લું પોણી છે, હરખું પાજો કે પડી જાય પાછ રાયડો. હે હા,
હોભળો, મારે બે બાજુ દાબાન છે.
એવું છે?
છેલ્લે શાયડો એ તો પોણી આવી જશે એટલે બોર બંધ કરતા જી લે હળો.
હમ હમ લે હળો બસ નહીં
ત્યાં શું કરે છોકરોનો હારા ત્રાસ છે યાર.
શ્યામ.
આ મારે ચાર વાગ્યાનો પોણી વાળો આવ્યો છે પણ એ કાર્યો હમુર તો જોવા નહીં આવતો કે ના સા લઈને આવતો, ઘેર પડી રહ્યો છે બસ પાડામ પઠેમ.
હમ હવે શું કરીએ છોકરાને તો શું કહીએ કયો, અત્યારના છોકરાને તો કોઈ વધારે કહેવા જેવું નહીં.
તમારે સારું છે, તમારે સારું છે તે તમારા બે ભાઈઓમાં તમારા બે છોકરા છે, બે ભાઈઓમાં એટલો રાગ છે ટીનાનંદ બલાના એ રોમ લખનની જોડી.
હા,
હા ભેગો રહીને બે હૈયે છે અને વાતોય કરે છે. આ મારે તો કજ્જો મની જ અધર નહીં આવતા. એ કાળિયાની બાયડી કજ્જાળી મળી છે, કજ્જો મની અધર નહીં આવતી.
એટલે અમાર તો સારું છે, મારે તો વળી ત્યાં આ કોઈક અવસર પ્રસંગ હોય, કોઈ સારું ભલું હોય તો પૈસા કુણ કાઢે ને કુણ ના કાઢે, બધું હેડી જાય છે, તો વળી સારું છે. અને બાયડીઓ બે હારી મળી છે, ટીણિયાને ને આ બલ્લેવિયાને, તે કોમ બધું હા રાજી એમ પે કરે છો બે જણો. હવે તાણે આપણે તો શું કરવું છે કે ઈવોને રાગ એટલે આપણે શાંતિ.
વાત વાત હું કહું છું તમે ઉભા રહો, હું બોર બંધ કરતા
હા, અલે ઝડપી આવજો પછી.
હાલ જ હાલ જ આવ્યો.
અલે મારે પેલા બુન નહીં જવું છે, કદાચ મેળ આવે તો.
ભાઈ
હા બોલા, હું હતું કે
આપ રિચાર્જ ફોનમાં કરજી.
અને આ બેલેન્સ તો નહીં પણ રોકડા પડ્યા છે.
હા.
તાર રિચાર્જ પટી ગયું તો ગોડા કહેવાતું નહીં તાણે.
તાણ.
આમાં મારે બેલેન્સ નહીં, પણ એક કામ કર, તું જા આપણે પેલા શંભુમાન ગલ્લા જા, એવો છોકરો ખરો કે એ ગલ્લા બેઠો અત્યારે બપોરે આવે છે કે, લે જા રિચાર્જ કરીએ લે પૈસા લે.
હમ હમ ઓવા ઓવા. તે આટલા બધા શું કરવા છે?
અલે હજારનું કરે દે ત્રણ મહિનાનું, એટલે આખો દાડો રિચાર્જ ના કરાવવું પડે એમ.
હમ હા હે, હું કહું મહિનાનું કરાવજો, આમ તો એવું હતું.
હવ હો કોઈ લાવવાનું તો બીજું કઈ?
ના, કશું નહીં લાવવું ભાઈ.
હા તો જા, નકા આલુ પૈસા.
હા હા
હો અરે જલ્દી ઘેર આવજે પાછો.
હા.
હા બે ના તો ગલ્લો જઈ નહીં.
જવાન નહીં આવા હું કાલથી.
હા
કાલથી હું એ તમને નહીં જાઉં.
શમ શું થયું? કૂતરો હો પડે
મનુ કા કૂતરો આયન પડું
તારું શું થયું?
અને ખાવાનું કોઈ લાયા ના ને,
ખાવા તો નહીં લાવ્યો પણ મને ભૂખ લાગી, પણ વધે છે ને.
એટલે મારે બધું કોમ કરીને મરી જવાનું છે લે. હા, તમે ઓમ ફરવા છો બે જણા, પેલી તો પડી રહ્યા. મારા હોય આ ઘરનું કરવાનું ને કુવા જવાનું ઘરનું, એકલા હાથે કેટલું થાય? મારું એમ જીવ છે. અહીં સોટી રહ્યા છો તો બાઈક લઈને લેવા આવતો ના ખબર પડે.
અને પણ એ તો હેતરનું કોમ હોય તો કરવું જ પડે કે લ્યો, અમારે અમે અમે અમારું કામ કરીએ છીએ.
હું કોમ કરો છો તમે તમારું?
આ ગોમમાં થોડું કોમ હતું એ બખાડો કરે.
કોમ હતું તે આજનું આટું નહીં, કાયમનું આટું છે. પણ
તું ફટાફટ વધવાનું કરજે હટજે નહીં
હું નહીં રોધવાની, કશું કરવાની. તાણ
તકું રોજ છે.
બોલાવો કે લેતા હો, એ ઈ પડી રહી છે. હા, આ બલ્યાન બધું બલ્યાનું બધું કરી આલો છો તો એ લુગડોન બુગડોન જે એને જોતું વળતું હોય એ તમે ઈવન લઈ આલો છો. હા, આમ પેલી તો પડી રહી છે. હા, શું કરવાનું મારે?
પેલા છે ને
મારે મજૂરી કરવાની અને એ બધો એટાસથી જીવું જિંદગી.
પેલા મારી વાત હોભળ, પેલા તારી બોલવામાં તું મર્યાદા રાખ. એ બલ્યો બલ્યો ના કર. એ એને બલો ભાઈ કે તારો દિયો છે અને મારો ભાઈ છે જાણો.
હું મોણ આપું, હું મર્યાદા આપું યુવાન લાયક છે યુવાના?
પણ તને થયું છે મને કહે છે પેલા શું થયું?
ચો જઈ રહ્યા
તારું કોમ છે
જ્યાં ચો બોલો ભાઈ.
એ તો રિચાર્જ કરાવી પૈસા આલ્યા મેં હજાર રૂપિયા રિચાર્જ કરીને રિચાર્જ પટી ગયું.
હા, બધું પૂરું કરી આલો અને રોટલા ખાવાના ટાઈમે આવી જશી.
પણ
કશું કોમ ધંધો કરવો નહીં. એના હોય રખડ રખડ કરું અને પેલી આમાં દેરાણી પડી રહ, બાપાના પૈસા બગાડવા બેઠી છે તે.
પણ તને શું તકલીફ છે મને તો કે
પૈની તો હોય રહું પડે ના રહું પડે, મારે એટલી મજૂરી કરવાની.
આમ રાગ રાગ બોલ એટલે ખબર પડે મને.
રાગ રાગ બોલતે જિંદગી હોય. હું પૈડી નહીં તની મજૂરી કરી છે, કદી હારું લુગડું પાડ્યું નહીં.
અને હા આપણા ગમે તો આપણો ભાઈ સારો એ
તે મગજ ના ગરમ કરશો મારું ખોટું ખાલી. ભાઈ સતે ભાઈ ભાઈ નું એનું કામ કરવા દ્યો. તો એ કેમ બધું કરી આલો છો?
પણ એ તો એનો ટાઈમ આવશે એટલે ઘર કરીને રહ બાપ બાપડી.
શાણા ગળો થાવું એટલે
એ બલ્યાન ઘેરથી બાપડી છે ને એ રહ બાપડી, એને ટાઈમ આવે રહ ઘર કરીને.
બે વાર તો ત્યાં પૈણાય, હવે કેટલું રહેવાનું ઈ કણ? હું એ એટલું નતું રહી, સો મહિના મને રાખી હતી, પછી તો ઘર કરીને રહી હતી. હવે તો રહું પડે ના રહું પડે? બે વાર થયો, મારે એકલી અત્યારમાં કામ કરવાનું, ઘેર આવીને મારા વખ વખ કરવાનું.
આ વાતની બાપાને ખબર પડશે ને તો આપણને બોલશી બે જણ.
કે આવું ને તો કેવું જ છે મારો તો મને જુદું હાલ દે, ને કે હું તો જઉં છું માર પિયર.
પછી જુદું રહેવાના આવે છે.
તાણા તો પછી ભેગો રહીએ તો બધા હરખું કામ કરવું પડે, મારે એકલી કામ કરી ના મરી જવાનું હોય. વાત કરો છો તે. જો તમને કહી દઉં, તમારે તમારી રીતે તમારા બાપાને કહી દેજો, ને કે હું જતી રે, ને કે મને જુદું હાલ દો, બરોબર? મારે એકલી કામ કરીને મરી નહીં જવાનું. અને ભેગું રહેવું હોય તો બધાને હરખું કામ કરવું પડશે, ચારોને હેતરમાં આવવું પડશે ને ઘેરે કરવું પડશે. મારે એકલી કામ નહીં કરવાનું.
અને પણ આખો જો કે અમારો પરિવાર છે એટલો મસ્ત આમ સુખીથી હોય, કારણ ઘરમાં એક ઘરમાં રસ અને આ શિકાર આના વિચારો શોથી આયા આવા આયા?
એટલે એકલું તમે સુખીથી રહો, મને દુખી કરો.
મને શિકાર શોથી ભૂત વળગ્યું ખબર પડતી નહીં. આ સુધી કદી બોલતી ના, કાચ ચમ બોલો છે?
તમારા ભાઈને હજાર રૂપિયા છે ને તે ત્રણ મહિના રિચાર્જ કરાવી દેવું છે.
લે ભલા તો દેવ.
હવે શંકરભાઈ, આ ગામમાં જાઉં છું, ફોનનું રિચાર્જ થઈ રહ્યું છે કા, એટલે કીધું કરાવી આવું કા રિચાર્જ.
હા, હું એ તાર ઘરમાં હું જ જતો હતો.
શેમ શંકરભા?
એટલે કાલ માર હારાનો છોકરો ઓફ થઈ ગયો છે કા, તે કહેવા જતો હતો.
હા હા, તે લોકોને કહેવાય હેડે તે વાંધો નહીં, હું મારા બાપાને કહી દઉં.
ઓહો ઓહો, કહી દઈએ ને પછી એમ ના કહેતો પણ નતું કીધું.
હોવા, ના ના કહી દો ને, ગમે ત્યાં મારા ગમે તે એકાદો આવશે, મારા બાપા આવશે કે હું આવ્યો કે મારા ભાઈ આવશે, મારા ભાભી આવશે,
તમાર ભલા હારું હો, ગમે તેમાં ત્યાં હસવાઈ રે, ગમે તે એક માણસ જાય તોય.
તે અમે બધા ભેગું નહીં.
અમાર તો જો કે ડોશી ડોશી તે શેતીનું કામ કરીએ કે હવે હા સવા તો ગમે તે કારણ જવું તો પડે કે.
હા હોવા, હા કહી દઉં.
તું કહી દઈએ ને હારે તને હું પીને કઈ ના આવું તને.
સારું, આ ફોનનું રિચાર્જ કરે ને આવીને કહી દો.
સારું.
હા.
આ ગોમિત્ર કર્યામાં કર્યામાં થાકી ગયા. ટીણિયા, એ ટીણા, અલ્યા કોઈ શોખ નહીં લે. કોણ કોણ બલ્લા બેટા. હાય, ઓહ હે ભગવાન.
અને તમે શોકર જઈને આયા?
અલ્યા બેટા, તાર ફાઈન આવી ગયો તો બેટા.
તે મને તો કીધું ના, મને કીધું તો હું ના આવત.
અલ્યા તમે ગોમમાં જતા બે જણા, છોકરો બે જણા, તે પછી હું તો નીકળી ગયો. મેં લાવજો બુનનો ભેગો થતો.
ફઈ ના ગયો તો મને ના કે હું આવત.
હવ ફરવાની જ રાખો, અમારે મજૂરી કરે મરી જવાનું. આખો દાડો બસ ઘરનું કરો, સોન ભરો, ઢોરો પાવો, સાલ લેવા જો, લગીને ટેકો કરાવો છે, બસ બધાને ફરવાની જ હશે. બસ ખબર છે કોણ વાળી લાખી છે ને ઘેર.
બંધ થાય સોની મોની તું.
તમ લે બોલ્યું તો કોઈ? હે શેમ
હું તો કોઈ બોલ્યો નહીં બાપા.
એ નહીં બોલ્યા બાપુજી, હું બોલી છું.
શેમ તે ઊંચા અવાજે બોલો બાણી હો બેટા?
તાણ મારે કામ કરીને મરી જવાનું? મારે જુદું લેવું છે.
શેમ તે શેમ કોઈ ખબર પડતી નહીં?
બસ મને જુદું આપી દો.
પણ હું કા જુદું રહું છે? બે જણો બે રોણી જેઠોણી રહો, આ બે ભાઈ છે બલ્યો ને ટીણીઓ બે જણા સુખ શાંતિ આટલું પરિવાર હેઠા છે. હવે જુદું રહીને હું લેવો કયો અને હું કરશો કયો?
શું દેરોણી છે?
આ
દેરોણી સતા સહે નહીં, એ પડી રહી. મારે હોય મજૂરી કરે મરી જવાનું, રોજ ગેલવાનું, ખવડાવવાનું, ઘરનું કરવાનું, વાહન લુગડો કસરા પોતું ઢોરવાનું કરવાનું, સાલ લેવા જવાનું, પાણી પાવાનું. આ હેવારવાની નેતી હતી, કોઈ જોવાય આવી નહીં કુવો.
આ પણ આવશે એ બલ્લે ઘેરથી ને બોલાવીએ છીએ, શું વાંધો છે?
અરે ના ના, મારે જુદું જ લેવું છે, મારે રહું જ નહીં ભેગું.
તું બંધ થા, વધારે બોલ્યા કણ.
બધું કરીને આલું છું એટલા ફાવતું જડી ગયું છે. મારામાં જીવ છે ઈમ નહીં કોઈ હું લોખંડની.
એ તારા રહું તો રહે, એકલી મમ્મુ નહીં આવું. તારા પરિવાર
ઓ બેટા મારી વાત સાંભળો, જુદું રહેવામાં કોઈ મજા નહીં. જે જુદો રહે જીવન પૂછી લ્યો, કશું એ ભેગું ના થાય, હળી મળી.
તે તે મારે એટલી ભેગું કરવાનું? મરી જાવ એટલે ભેગું થશે પાછું.
વાહ,
પણ એ તો હમણાં ઘર કરીને રહે ટાઈમ આવશે એટલે.
હું સો મહિને ઘર કરીને રહી હતી, આ બે વાર થયો.
હવે પણ એ હવે એ શું વાત લેવાના આવે છે? બીજોના વાત આપણે લેવાના આપણે છે.
ઈમ નહીં સતા કોમે તો આપવું પડે કે નેદવાનું ને એ બધું ચાલુ તો ઘરનું કરે તો હું એતરનું એ કરું, પણ આ તો બધું જ મારે કરવાનું.
એટલે ગમે તે પણ આપણા ભાઈ છે ને એ આપણા ભાઈના ઘેરથી છે.
તે શારદો પૂરું કરી આલશો બધું. ઈવાને મજૂરી કરવા દે તાણે ખબર પડે. મજૂરી કરે એને ખબર પડે સક્ષમ કોમ થાય છે.
અરે હળી મળી કરવાનું હોય બેટા, એવું ના રાખવાનું.
કોણ હારી મારીને કરે છે? હું એકલી કોમ કરીને મરી જાઉં છું.
હવે અમે અમારા
આ ઈવાના કોમે જતા રહે બે જણા, પેલા તો પડી રહ્યા, તમે તમારું કોમ કરો, હું એકલી બેતરનું ઘરનું બધું મારે કરવાનું.
અમે અમારી શક્તિ પ્રમાણે કોમ નહીં કરતા. આ પોણી વાળવાનું હોય કોઈ એવું હોય તો નહીં કરતા કયો?
બાપુજી જો હું તમને નહીં કહેતી, પણ પેલો બે અંક કહું છું, માં દેરોણી દિયર બેવાન ઈવન ખબર ના પડે આબાની.
અરે એ
મારે જુદું લેવું છે, મારે બધું કશું કરવું જ નહીં.
તું બખાડા કરે તું હેઠ હેઠ.
બસ હવે મારે જુદું જોવા છે. બગડા કરે ઘર, મારે જુદું આવી દે. એકલી રોટલો કરીને ખાય તન મારે હું હાય હાય છે? પણ મારા બાપાએ બધું ફોદી નહીં આલ્યું હોય કણ તે મારા હાય હાય કરીને મરી જવાનું.
તારો ગોગળો છો કાઢ.
એ તો હા શું ખોટું જ લાગે છે તમને તો.
કરો કોમ ખબર પડે ખેતરમાં.
આ હા ના કોક આજુબાજુ વાપરી જાય બહુ બેટા, માપ મોરો.
હા, શું એ તો હાવ આપણે તાર.
હમણાં શાક ન હમણાં હાલ પડી ગયો, હમણાં બોલતો નહીં એટલે.
અરે રવા દે ને બેટા, જા આમ જાય તો વાંધો નહીં. હે શું કીધું?
પણ બાપા જુદું રહેવાનું કે જો કે ના તો આ નથી કે કોને કોણ પર આ શું કર્યું છે કે ખબર નહીં પડતી. બોલો, કદી આવું ના બોલતી.
કોઈ ના બેટા, પછી તમારા હરખાઈ ના આવતી ઘરમાં તો રો. પણ જો
નહીં બાપા, મારા તો નહીં રહું.
પણ એ હવે તને પછી પાછું ખોટું ના બોલવાનું બોલશે. લે હું તો બલ્યાને આવે ને એટલે કહું છું કઈ એની બાયડીને બોલાવે.
બા તમે ઓનો નિર્ણય તમે કરો, તમે જો ફાઇનલ.
અને મને શું કહો, હોળી વચ્ચે હોપારી પેલી કરી છે લે. હું કહું લે તમને, હું તો કોઈ ભેગો રહો તો સારું છે, નકર જુદા રહો તો કોઈ ભેગું કરી રહ્યો પછી. હોપળ કે લે સમજાય તાર બાયડીને.
હા.
હા જુદો જો કે લે, ઓને શેમાં આવું થયું કોઈ ખબર પડતી નહીં. હળી મળીને માળો આમ કમ્પ્લીટ ચાલતો ઘરનો પરિવાર ના શેમ થયું? મિત્રો હવે ખબર નહીં શીખર શે રીતે આ કોને ડુંગું ગાલી છે કોને ઓની પીન પરી છે તો ખબર નહીં. પણ બીજા ભાગમાં આપણે બતાવશું હવે જુદો રીતે તો સેવું ઘર સલવું છે, સેવા વ્યવહાર હાસવું છે એ જોઈએ, બરોબર છે? અને અમારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ. જય માતાજી.